હવે જો મિત્રો, આપણે ગોડાઉન થઈ ગયું હવે ખાલી અને શટર બધી બાજુ બંધ કરીને આપણે
કામ લીધું હે.
કામ લીધું બોરવાનું. જો તમે, વિરમભાઈ મંડી પડ્યા છે બોરવામાં. જો આ મેન ખાટલા વાળા જે રહ્યા ને શેઠ, જો આ હંજવારી કાઢે.
શેઠ શેઠ. મજૂરો દેવા પઠાણા.
અને કારીગર.
કામ લાગે આપણે.
કામમાં એવું. અને આ જો આ કારીગર, કારીગર એ શેઠ છે અત્યારે અને શેઠ છે એ કારીગર. જુઓ, અત્યારે વિરમભાઈ હંજવારી કાઢ્યા. ઘણા દિવસોથી આ ગોડાઉન ભર્યું હતું ખાટલાનું, તો આજે આપણે વિડીયો ઉતાર્યો છે ફૂલ મોટો જબરો. તો તમને હમણાં બતાવશું વિડીયોમાં, પણ આપણે થોડીક માહિતી આપી દઈએ કે આ રીતનું જો ગોડાઉન ખાલી થઈ ગયું એટલે સાફ સફાઈ હાલે છે. તો આ છે લાલજીભાઈ અમારા. જુઓ, લાલજીભાઈની ચેનલ હાલે છે એ યુટ્યુબમાં, લાલજીભાઈ ખાટલાવાળા. તો શું છે નામ?
રજવાડી ખાટલા ભેટ.
રજવાડી ખાટલા ભેટ. જો યુટ્યુબ ચેનલનું નામ છે, લાલજીભાઈની ચેનલ છે.
ખાટલા ભરતા હોય ને નવરા નતા એટલે નહીં નાખી જાવ.
જો અને આ રીતનું કામ હાલે છે અત્યારે.
ગાડી ભરી જાય છે.
હજી આપણે હાલમાં જો આ ખાટલા પડ્યા છે, પણ આપણે દસક દીની વાર છે, હજી ભાઈ લેવા આવવાના છે. લાઇટે આવી જશે આજે, કોઈ ટેન્શન નથી. અને આપણે જો આ ખાટલો ભરવાનું ચાલુ છે. પેલી બાજુ મેં એક ખાટલો પૂરો કર્યો છે. આ ઢોલિયો આપણે તૈયાર થશે એ વિડીયોમાં તમને બતાવશું. 16 કલરનો આમાં ઢોલિયો ભરવાનો છે, 16 કલર આવશે આમાં. તો ફટાફટ મિત્રો, મારી જે યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી લો અને પાંચ લોકોને મજા આવે તો શેર કરો.
એવું લાગે તો એકાદો સ્ટાર મોકલી દો.
સ્ટાર તો મને કોઈ નથી મોકલતું, પણ હકીકતમાં આપણે જાહેરાત ખોટી નથી, આ બધી સાચી છે. કોમેન્ટ તો ઘણી બધી હતી, પણ આપણે આ વિડીયો મૂકશું હવે પછી માણસોને ખબર પડે આ રિયલ છે. પહેલેથી કે છેલ્લા છેલ્લા સુધીનો વિડીયો આપણે મૂકવાનો છે આ. તો જય માતાજી. હવે આપણે વિડીયોમાં હવે તમને બતાવશું ખાટલા આપણે કઈ રીતના બનાવ્યા છે અને ગાડીમાં ચડાવી દીધા છે. તો મિત્રો, જય માતાજી. જો વિરમભાઈ કાગળિયા નાખવા જાય બહાર વાંકરીમાં.